તો આ તરફ જિલ્લાના રાજપીપળા ખાતે નારી શક્તિને બિરદાવતી રેલીને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે લીલી ઝંડી આપી નર્મદા જિલ્લા કલેક્ટર શ્વેતા તેવતિયા અને જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુના કુશળ નેતૃત્વ હેઠળ બેટી બચાવ બેટી પઢાઓ યોજના અંતર્ગત નારી વંદન ઉત્સવ બે હજાર ચોવીસની સાપ્તાહિક ઉજવણીના પ્રથમ દિવસની મહિલા સુરક્ષા દિવસ થીમ સાથે જિલ્લાની મહિલાઓને શિક્ષિત કરવા સુરક્ષા પ્રદાન કરવા અને સસક્ત કરવાના ઉમદા આશે સાથે રાજપીપળાના સૂર્ય દરવાજાથી બજાર પેટ્રોલ પંપ રાજપીપળા સુધી યોજાયેલી જનજાગૃતિ રેલીને ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો નર્મદા જિલ્લાના મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી જે પરમાર અને નાયબ પોલીસ અધિક્ષક પી પટેલે પણ ભાગીદારી નોંધાવી હતી આ રેલી સૂર્ય દરવાજાથી પ્રારંભ થઈ બજાર પેટ્રોલ પંપ રાજપીપલા ખાતે સંપન્ન થઈ હતી મહિલા સુરક્ષા દિન નિમિત્તે મહિલા શક્તિને બિરદાવવાના આશય સાથે યોજાયેલી આ રેલીને લોકોનો પણ ખૂબ આવકાર મળ્યો છે દીકરીઓએ પણ બેટી બચાવો બેટી પઢાઓ સહિત સ્ત્રી શોષણ તેમજ ભ્રૂણ હત્યાને રોકવા અંગે પ્લેકાર્ડ્સ અને સુત્રોચ્ચાર થકી લોકોને જાગૃત કર્યા હતા આવેડાય મહિલા અને બાળ વિકાસ વિભાગ અને પોલીસ વિભાગના અધિકારી કર્મચારીઓ સહિત સંબંધિત વિભાગના કર્મયોગીઓ રેલીમાં જોડાયા હતા ઓગસ્ટ મહિનાનો પહેલું અઠવાડિયું એટલે કે પહેલી ઓગસ્ટથી આઠ ઓગસ્ટ સુધી દર વર્ષે નારી વંદન ઉત્સવના કાર્યક્રમ થતા હોય છે કે જેમાં રોજ અલગ અલગ દિવસે મહિલાઓને અને નારીઓને કેવી રીતના તેમને આગળ લાવવા કેવી રીતના તેમને ઊંચા સ્થાન પર બેસાડવા કેવી રીતના એમને મોરલ સપોર્ટ આપવો કેવી રીતના એમને આગળ વધારવા એ અંગેની જાગૃતિ માટેના એક કાર્યક્રમો હોય છે કે જેમાં મહિલા સુરક્ષા દિવસની ઉજવણી થાય છે મહિલા કર્મયોગી દિવસની મહિલા સ્વાવલંબી દિવસની મહિલા નેતૃત્વ દિવસની મહિલા આરોગ્યની આમ અલગ અલગ ક્ષેત્રમાં મહિલાઓએ કેવી રીતના પોતે પોતાનું નામ રોશન કર્યું છે એ રમતવીર હોય ખેતીને કામ ધંધામાં લાગ્યા હોય એવા બેનો હોય કે કોઈ વિશિષ્ટ કામગીરી કરી હોય એવી દરેક મહિલાઓને આજના દિવસો દરમિયાન એમને પ્રોત્સાહન કરવામાં આવે છે અને તેમને આગળ વધવા માટેની પ્રેરણા આપવામાં આવે છે અને સરકારશ્રીના આ સુંદર કાર્યક્રમ માટે માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે મહિલાઓને આગળ લાવવા માટે મહિલાઓને આગળ વધારવા માટેના આ કાર્યક્રમો દ્વારા ખૂબ જ સુંદર આયોજન થાય છે એમાં રેલી પણ થાય છે રમતવીરોને આ રીતના દરેક બહેનોને આગળ વધવા માટેની પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે છે